નમસ્કાર, લોકસભાના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાધા. અમારી યાત્રા આજે એ ધરા પર પહોંચી છે જે બેઠકને ભાજપનો સુરક્ષિત કિલ્લો કહેવામાં આવે છે. મનસુખભાઈ વસાવાને સતત 6 ટર્મથી જનતાના આશીર્વાદ મળતા તેઓ 7મી વખત લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. જો કે હરીફ ઉમેદવાર તરીકે ડેડિયાપાડાના ચૈતર વસાવા પણ મેદાનમાં ઉતરતા આ ઉનાળે આ બેઠકનું રાજકીય તાપમાન ઓર ગરમાયું છે. હવે આ બેઠકના રાજકીય રિપોર્ટ પર એક નજર કરીએ તો ભરૂચ લોકસભા બેઠક વર્ષ 1989થી ભાજપ પાસે છે. ચંદુભાઈ દેશમુખ પછી મનસુખ વસાવાને સતત આ બેઠક પર જનતાના આશીર્વાદ મળ્યા છે. કોંગ્રેસના સ્વર્ગીય નેતા અહેમદભાઈ પટેલ 3 વખત આ બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. વર્ષ 1962થી 1984 સુધી આ બેઠક કોંગ્રેસનો ગઢ રહી હતી. મહત્વનું છે કે આદિવાસી સમાજના મતદારો નિર્ણાયક ભૂમિકા આ બેઠક પર ભજવી જાય છે. ત્યારે ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા આ વખતની ચૂંટણીને કેવા દ્રષ્ટિકોણની સાથે જુએ છે એ પણ જાણીએ.
ગુજરાતની જનતાનો રાજકારણને લઈને સૌથી લોકપ્રિય શો એટલે ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો. અને આજે ફરીથી સાંસદના ઉમેદવાર છે ભરૂચ લોકસભામાંથી, તેમની સાથે વાત કરીશું જેમને પાર્ટીએ સાતમી વખત પસંદ કર્યા છે. 6 વખત તે સાંસદ રહી ચૂક્યા છે અને ફરીથી સાતમી વખત જેમને પસંદ કર્યા છે એ આપણી સાથે છે મનસુખભાઈ વસાવા. એમની સાથે સીધો સંવાદ, સીધી વાત કરવી છે કે આટલા વર્ષોના કામ જનતા તેમને કેમ પસંદ કરી રહી છે, કેમ લોકપ્રિય નેતા બન્યા છે અને એક આદિવાસી સમુદાયમાંથી આવે છે, આદિવાસી માટે તેઓએ શું કામ કર્યા છે, ખાસ કરીને ભરૂચની અંદર તેમણે શું કામ કર્યા છે, તેમની સાથે સંવાદ કરીશું. સાહેબ, પહેલા તો ગુજરાત ફર્સ્ટના લાઈવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે અને ખાસ અભિનંદન છે કે સાતમી વખત આપ સાંસદ તરીકે નોમિનેટ થવા જઈ રહ્યા છો, પાર્ટી આપને પસંદગી કરી છે. કે શું કહેશો સાહેબ, જ્યારે સાતમી વખત એટલે એવું કહેવાય કે મોદી સાહેબ એવું કહે છે કે અબકી બાર 400 પાર અને મનસુખભાઈ હવે સાતમી વાર, એવું કહી શકાય?
ખૂબ ખૂબ આભાર આપનો. ભારતીય જનતા પાર્ટી મને ભરૂચ લોકસભા માટે સાતમી વખત ઉમેદવારી કરાવી છે. 6 ટર્મ દરમિયાન મેં ઘણા બધા વિકાસના કામો કર્યા છે. શહેરી વિસ્તારને લગતા અને ભરૂચને અંકલેશ્વરને જોડતા પણ ઘણા બધા જે વિકાસની જરૂરી હતા એવા કામો કર્યા છે.
તો કે સાહેબ, આદિવાસી વિસ્તારમાં આપણે કારણ કે ડુંગરાળ પ્રદેશ પણ ખરો, આપે જે વિસ્તારની વાત કરી સિંચાઈના પાણીની અને પીવાના પાણીની, પણ હજી સાહેબ ક્યાંક મુશ્કેલીઓ છે, તો આવનારા સમયમાં એ મુશ્કેલીઓ દૂર થાય માટે મનસુખભાઈ કેટલા તત્પર્ય છે?
ચોક્કસ હજુ ઘણી સિંચાઈની સુવિધાની જરૂર છે અને એ યોગ્ય જગ્યાએ મેં રજૂઆત કરી સરકારમાં, રાજ્ય સરકાર, ભારત સરકારમાં, પાર્લામેન્ટમાં પણ 0 વર્ષમાં 377ના માધ્યમ થકી સરકારનું ધ્યાન દોર્યું છે. મને ચોક્કસ ભાજપ સરકાર પર વિશ્વાસ છે કે હજુ પણ જે સિંચાઈથી વંચિત આદિવાસી ખેડૂતો છે એને સિંચાઈની સુવિધા પૂરેપૂરી રીતના, પાણીના સોર્સની તકલીફ છે, પણ ગમે તે કરીશું નર્મદા ડેમનું પાણી લીપ કરીને ઉપર પહોંચાડી શકીશું, અથવા જે પણ રીતના કરી શકીશું, અથવા તો સ્થાનિક કક્ષાએ આડબંધ બંધીની પણ આપી શકાય, નાના બંધો બનાવીને પણ સિંચાઈની સુવિધા આપી શકાય, જેમ કે ગંગાપુર ડેમ બનાવવાનો જરૂરી છે.
હા હા, ગંગાપુર ડેમ. હા,
તો આવી રીતના પણ આદિવાસી ખેડૂતને પણ બારે માસ સિંચાઈની સુવિધા મળે એના માટે મેં બિલકુલ એ કટિબદ્ધ છે. અને ફરી જ્યારે લોકસભામાં સાતમી વખત હું ચૂંટાઈને જઈશ ત્યારે સૌ પ્રથમ જે સિંચાઈથી વંચિત ખેડૂતોને સિંચાઈની સુવિધા મળે એના પર ભાર મૂકીશ. અને સાથે સાથે અંકલેશ્વર છે, ભરૂચ કે દહેજ, જંબુસરના યુવાનોને મારા હમણાં ચૂંટણી પ્રચારમાં પણ આ જ વાત કહું છું, ચૂંટણી પ્રચાર કરતા વધારે ભવિષ્યમાં આપણે યુવાનોને કઈ રીતના આપણે આગળ રોજગારી મેળવે એ રીતના ચૂંટણી દરમિયાન પણ આ હું માર્ગદર્શન આપી રહ્યો છું.
શું કરવું છે એમ?
ચૂંટણી તો જીતવાના જ છે, પણ જીત્યા પછી અમે શું કરવાના યુવાનો માટે, કઈ રીતના રોજગારી આપવાના, એ અત્યારથી જ અમે યુવાનોને તૈયાર કરે છે.
હા, કારણ કે એશિયાની સૌથી મોટી જીઆઈડી વિસ્તાર તો ભરૂચ ને અંકલેશ્વર છે. આ જ ઉદ્યોગોને વેગ મળે અને હજી પણ અહીંયા પ્રસ્થાપિત થાય વધારે ઉદ્યોગો, એના માટે આપણે, તમે 6 વખત સાંસદ રહ્યા છો અને સાતમી વખત જયારે ઉમેદવારી કરી રહ્યા છો, એના માટે શું કામ થશે?
જો અહીંનું વાતાવરણ એટલું સુંદર છે, ઉદ્યોગોને અનુકૂળ, કાયદોની વ્યવસ્થા બિલકુલ સારી છે, એને ઝઘડિયા જીઆઈડીસી એટલી બધી ઝડપથી ડેવલપમેન્ટ થઈ રહી છે ને, અને ઝઘડિયા જીઆઈડીસી જે પ્રકારે ડેવલપમેન્ટ થઈ રહી છે તે આવનારા દિવસોમાં એ વિસ્તારના આદિવાસીઓને, સ્થાનિક લોકોને કોઈને કોઈ પ્રકારના એ ઉદ્યોગોમાં રોજગારી મળશે. તો રાષ્ટ્રને ખરેખર મજબૂત બનાવવો છે.
બરાબર છે,
ભારતને પણ અમેરિકા, ચાઇનાની હરોળમાં વિકાસના માર્ગે આપણે લઈ જવો છે તો એ ભાજપ સિવાય બીજું કશું જ નથી, કોઈ કરી નથી શકવાનો, એ ભાજપ જ કરી શકશે. અને એના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે ગરીબથી માંડી, ખેડૂતથી માંડી, મહિલાથી માંડી, યુવાનોથી માંડી એને ઉપર ઉઠાવવા માટેના હાથકો કામ, દેશના એક એક વ્યક્તિને કોઈને કોઈ પ્રકારનું કામ મળે, કોઈ બેકાર ના રહે અમેરિકાની સિસ્ટમથી, એ પ્રકારનું આખા વાતાવરણ, એ પ્રકારની યોજના લઈને તેઓ ચાલી રહ્યા છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે જે પ્રકાર દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ચાલી રહ્યા છે દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવવાના, તો એમાં એ બનીને જ રહેવાનું છે.
કામ કરી રહ્યા છે.
અને આજે તમે જો આવે દેશના પ્રધાનમંત્રી આજે ફક્ત ભારતના જ નહીં, વિશ્વમાં એનું નામ છે. તો આવી ભાજપ સામે આવા નેતૃત્વવાળા, નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકાર, નેતૃત્વવાળી પાર્ટીમાં અમે આમ આદમી પાર્ટી જે હશે તે પણ અમે એનો સામનો કરીશું. અમે નબળા તો માનતા નથી. કોઈ અપક્ષ હોય તેને કોઈ દિવસ નબળો નહીં માનો.
પ્રતિસ્પર્ધીને કોઈ દિવસ નબળો ન માનો. હા,
આપણે એને લોકોને આપણી વાત સમજાવી ના શકીએ તો ક્યારેક ગોથું પણ ખાઈ જવાય. એટલે અમે અમારી રીતના કરેલા કામોના આધારે સંગઠનના તાકાતથી અમે લોકોના મત મેળવી રહ્યા છે. નર્મદા મૈયામાં ખૂબ મને શ્રદ્ધા છે.
અને નર્મદા મૈયાના અહીંયાથી પસાર થતો હું તો મારું મસ્તક નમાવું છું. નર્મદા નદીના દેવી દેવતા વસેલા છે એ બધાને હું નમન કરું છું. અને માં નર્મદાએ આખા ગુજરાતની જીવાદોરી છે, આખા ગુજરાતને ખેડૂતોને પાણી આપ્યું છે, પીવાનું પાણી આપ્યું છે, તો એ માં નર્મદાને હું નતમસ્તક નમન કરું છું. અહીંયા દરિયાદેવ પણ નજીકમાં છે, દરિયાદેવને પણ હું એવું નથી કે હમણાં ચૂંટણીમાં પ્રચારમાં એટલે તમને જ્યારે પણ હોય ત્યારે દરિયાદેવને મારું માથું નમે.
પણ અહીંથી નીકળવું એટલે માતાને પ્રણામ કરવું, નમે.
તો નર્મદા મૈયાને હું પ્રાર્થના કરું છું કે એમને રાષ્ટ્ર માટે, સમાજના માટે કામ કરવાની શક્તિ પ્રદાન કરે.
પ્રશ્ન હતો સાહેબ કે ભરૂચની જનતા માટે મનસુખભાઈ શું છે? કારણ કે આટલા ટર્મથી જીતીને આવી રહ્યા છે એટલે લોકચાહના પણ હશે, લોકપ્રિયતા પણ હશે. તો મનસુખભાઈની દ્રષ્ટિએ જનતા શું વિચારી રહી છે અને કેમ લોકપ્રિય મનસુખભાઈ?
જો મારો એક સ્વભાવ છે, સમાજની અંદર, સંસારની અંદર અનેક જાતના, અનેક પ્રકારના લોકો રહેવાના, અનેક પ્રકારના જાતિ ધર્મના લોકો રહેવાના, પણ ક્યાંય પણ એકબીજા વચ્ચે ભાગલા પાડવાનો રાજ કરો નીતિ મારી નહીં. અમે જોડવામાં માને, તોડવા નથી માનતા. અને અહીંની જનતા એ ખૂબ સારી રીતે જાણે છે કે મનસુખભાઈ હંમેશા બધાને સાથે લઈને ચાલે છે. એક અખંડ ભારતનું જે સ્વપ્ન છે એ નરેન્દ્રભાઈ મોદીનું, સરદાર વલ્લભભાઈ પટેલનું, આપણા આઝાદીના લડવૈયાઓનું, અખંડ ભારતનું, એ ભાજપ જ પૂરું કરવાનું. એ ભાજપના સૈનિક તરીકે અમારે એક ફરજ છે અને અમને સમય સમય પર માર્ગદર્શન મળતું હોય ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું કે આપણે અખંડ ભારત માટે કામ કરીએ છીએ, તો કોઈ જાતના જ્ઞાતિ જાતિ ધર્મ વગર ભાગલા પાડવાનો રાજ કરો નીતિ આપણી નહીં હોવી જોઈએ. આપણા માટે દરેક ભારતીય સન્માનીય છે. જો ભરૂચ લોકસભાના તમામ મતદારોને હું તો નતમસ્તક નમન કરું છું કે 6-6 ટર્મથી મને સાથ સહકાર આપતા આવ્યા છે અને વિજયી બનાવતા આવે છે. અને આ વખતે પણ એ જ આશા રાખું છું કે આપણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવ્યા પછી રાષ્ટ્રને ખૂબ ઊંચાઈ સુધી લઈ જવાના દેશના પ્રધાનમંત્રીનું એક સપનું છે અને એ સપનું એમનું સાકાર થતું જોઈ રહ્યું છે. તો રાષ્ટ્રના વિકાસમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદી આટલા બધા પ્રયત્નો કરતા હોય ત્યારે આપણી ભરૂચ જિલ્લાની જનતા પણ અહીંયા ભાજપને મત આપી નરેન્દ્રભાઈને એ જે કામ કરવાની જે પદ્ધતિ છે, રાષ્ટ્રને ઉપર ઉઠાવવાની અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાને ધ્યાનમાં રાખીને એ ભાજપને મત આપે. એમની ગેરંટીવાળી મોદીની સરકાર, ગેરંટીવાળી મોદીની યોજનાઓના આવનારા સમયમાં પણ આપણે આપણા વિસ્તારની અંદર પૂરેપૂરો લાભ લેવો છે, તો ભાજપને જ બધા મત આપો અને ખૂબ સારી સંખ્યામાં એક એક બૂથ જીતવાના અભિયાન સાથે અમે ચાલીએ છીએ. તો મતદારોને પણ અમે અપીલ કરું છું, આપણે આપણા વિસ્તારની અંદર આવેલા એક એક બૂથ આપણે જીતીએ.
તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા મનસુખ વસાવાના વધતા કદમને અટકાવવા કયા મુદ્દાઓને લઈ જનતાની વચ્ચે જવાના છે, હવે એ પણ જાણીએ.
ચૈતરભાઈ, હજી તો વાતો ચાલતી હતી કે લોકસભાની ચૂંટણી આવશે અને એ વખતે ચૈતરભાઈએ હુંકાર કરી દીધો હતો કે ભરૂચ લોકસભામાં હું તો લડવાનો જ છું. કેમ?
હું જે રીતના મારા રાજનીતિમાં મેં પ્રવેશ કર્યો, મારો ઉદ્દેશ હતો કે આ વિસ્તારના લોકો માટે કામ કરીએ, ભગવાને જેટલી પણ શક્તિ આપી છે એનો ઉપયોગ એમની સેવામાં કરીએ. શરૂઆતમાં 2015માં મેં જ્યારે ખેતીવાડી અધિકારી તરીકે મેં રાજીનામું આપ્યું, મારા ઘરના પણ જોબ કરતા હતા, એમણે પણ રાજીનામું આપ્યું અને અમે 2015થી લોકસેવામાં હતા. ધારાસભ્ય બન્યા બાદ પણ લોકોની વચ્ચે રહ્યો, લોકોના કામો કર્યા. ક્યારે પણ શનિવાર હોય કે રવિવાર હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, ક્યારે મારી કાર્યાલય બંધ નથી રહી અને લોકો માટે કાયમ માટે લોકોની વચ્ચે રહ્યો. ત્યારે ઘણા મારા સલાહકારો છે, મારા વડીલો છે, એમણે મને કીધું કે ચૈતરભાઈ, તમારે લોકસભા લડવાની છે, અમે બધા તમારી સાથે છે.
ચૈતરભાઈ, જ્યારે આપનું નામની ચર્ચાઓ ચાલી રહી હતી, તે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ જે છે એમના પુત્ર અને પુત્રી છે, એમણે ક્યાંક વિરોધ દર્શાવ્યો હતો, તો કોંગ્રેસને મનાવી પડી હતી કે કોંગ્રેસ ઉપર પછી થોપવામાં આવ્યું હતું કે ના ચૈતરભાઈ જ લડશે, એવી કોઈ કન્ડિશન થઈ હતી? તો પછી ચૈતરભાઈ આ જે ગાબડું પડ્યું એને કેવી રીતે પૂર્યું, કેવી રીતે આખું જે સંમેલન છે એ ભેગું કર્યું અને કઈ રીતે ચૈતરભાઈ નક્કી થયા?
ભરૂચથી સ્વર્ગીય અહેમદભાઈ પટેલ છેલ્લા 45 વર્ષથી પ્રતિનિધિત્વ કરતા હતા. એમાં પોતે 3 વખત અહીંથી લોકસભાની ચૂંટણી જીત્યા છે અને 6 વખત રાજ્યસભામાં રહ્યા છે. ત્યારે એમના પુત્રી મુમતાજબેન અને ફેજલભાઈ, એમને પણ ઉત્સુકતા હતી કે અમારા પિતાશ્રીનો વારસો જળવાય, અમે પોતે લડવા ઈચ્છીએ છીએ. સ્વાભાવિક છે, વર્ષો જૂની પાર્ટી છે, અહીંથી મજબૂતાઈથી લડે છે, ત્યારે એમની ઈચ્છા હતી. પરંતુ અમારા ગઠબંધન એલાયન્સમાં અમારા ભાગે ભરૂચ સીટ આવી અને મને જ્યારે ઉમેદવારી કરવાની તક મળી ત્યારે મુમતાજબેન સાથે પણ અમારે વાત થઈ, એમના ઘરે અમે બેઠા, ફેજલભાઈ સાથે પણ વાત થઈ છે અને અમે બધા આજે સાથે છે. અમારું સપન છે, સ્વર્ગીય અહેમદભાઈ પટેલ સાહેબે જે જોયું હતું કે ભરૂચ લોકસભા જીતી શકાય છે, ત્યારે આ માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, મુમતાજબેન, ફેજલભાઈ, તમામ લોકો અમે સાથે રહીને ભરૂચ લોકસભામાં પ્રચાર પ્રસારમાં ઉતરીશું.
ભાઈ, પછી એમના જે પુત્ર છે મહેશભાઈ હવે ભાજપમાં જોડાઈ ગયા છે, તો મહેશભાઈના ભાજપમાં જોડાવાથી ચૈતરભાઈને કેટલું નુકસાન થઈ શકે એમ છે?
2017માં બીટીપી પાર્ટી બનાવવામાં આવી. અમે બીટીપીમાં 7-8 વર્ષ મહેનત ખૂબ કરી. જ્યારે ડેડિયાપાડાની વિધાનસભાની ચૂંટણી હતી 2017માં, તો મહેશભાઈ વસાવા અને રાષ્ટ્રીય અધ્યક્ષ હતા, એમણે કીધું કે મને ડેડિયાપાડા લડવા દો. એ પોતે ઝઘડિયાથી ત્યાં લડવા આવ્યા, અમે જીતાડી દીધા.
એમણે કીધું કે 2022માં ત્યાંથી તમારે લડવાનું છે અને એ જ ચાલ્યું કે ચૈતરભાઈ લડવાના છે, ચૈતરભાઈ લડવાના છે. હું ખૂબ સારી રીતે મહેનત કરતો હતો અને લોકોની વચ્ચે લોકોએ સ્વીકાર્યો. હું જીતતો હોવા છતાં ભાજપ સાથે સેટિંગ કરીને મહેશભાઈએ મને ડેડિયાપાડામાં મેન્ડેટ નહીં આપ્યો. છોટુભાઈ ઝઘડિયામાં જીતતા હોવા છતાં પોતાના પિતાને પણ એમણે મેન્ડેટ નહીં આપ્યો, એટલે છોટુભાઈએ પણ અપક્ષ લડીને હારવું પડ્યું. મેં તો સમય સંજોગો એવા ઊભા થયા કે આમ આદમી પાર્ટીનો સંપર્ક થયો, એમણે મને મદદ કરી, મેન્ડેટ આપ્યો અને હું ત્યાંથી જીતી ગયો. ત્યારે મહેશભાઈ ભાજપ સાથે પહેલેથી જ બંધ બારણે આવી બેઠકો કરતા હતા અને આખી પાર્ટીને આજે વિલય કરીને ભાજપમાં જતા રહ્યા છે. ત્યારે મહેશભાઈના ભાજપમાં જવાથી આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. આખી જિંદગી ભાજપ ભાજપ એમ કરીને એમનો વિરોધ કર્યો અને સમાજનો ઉપયોગ કર્યો, ત્યારે એમના પિતાએ પણ એમને વખોડી કાઢ્યા છે અને એમ પ્રતિક્રિયા ખૂબ આક્રોશ રીતે આપી છે.
વખોડી કાઢ્યા છે. એમના સામે પણ પ્રતિક્રિયા આપી હતી છોટુભાઈએ.
ત્યારે અમને મહેશભાઈના ભાજપમાં જવાથી કોઈ નુકસાન નથી. અમે મહેનત કરીએ છીએ, અમારી ટીમ ઈમાનદારીથી મહેનત કરે છે અને અમે જીતીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.
ભારતીય જનતા પાર્ટીએ એમના જ ઉમેદવારને ફરીથી રિપીટ કર્યા છે જે સાંસદ હતા, તો લાગે છે કે એમના વર્ચસ્વથી અત્યારે જે છે અને અત્યારે જે રીતે વેવ ચાલી રહ્યો છે મોદીનો, 400 પારનો વાત થઈ રહી છે, રામ મંદિરની વાત થઈ રહી છે, 370ની વાત થઈ રહી છે, તો જે ઉમેદવારને ભાજપે ડિક્લેર કર્યા છે એ ક્યાંક ચૈતરભાઈ માટે માથાનો દુખાવો બની શકે?
મનસુખભાઈ આગળ પણ એમના પીઠના દુખાવા, ઉંમર, નાંદુરસ્ત તબિયત, મને દોડાતું નથી, 65 વર્ષની થઈ ગઈ ઉંમર એમ કરી રાજીનામું આપી ચૂક્યા છે.
એટલે રાજીનામું આપ્યું એટલે ચૈતરભાઈની બીક છે મનસુખભાઈ, એવું કહી શકાય ખરું?
બિલકુલ બિલકુલ. મનસુખભાઈને જે ટિકિટ મળી છે એ ચૈતરભાઈના લડવાથી જ એમને કપાતા કપાતા એમને લાસ્ટમાં ટિકિટ ફાઇનલ કરવામાં આવી છે. કેમ કે ચૈતરભાઈ મજબૂત ચહેરા છે, ચૈતરભાઈ સામે એમને ભાજપને કોઈ એવો ચહેરો નહોતો મળ્યો. ત્યારે મનસુખભાઈએ મારો આભાર માનવો જોઈએ કે મારાથી એમને ટિકિટ મળી છે.
ટિકિટ મળી છે. પણ ચૈતરભાઈ હરાવશે તો પાછું દુઃખ પણ થશે ને મનસુખભાઈ?
બીજું બિલકુલ થવાનું છે, દુઃખ થવાનું છે. અમારા વડીલ છે, અમે એમને હવે વધારે ભરૂચ સંસદીય ક્ષેત્રમાં ના લોકોએ 30 વર્ષ આપ્યા છે. પોતે આ વિસ્તારમાં એક કાર્યાલય પણ નથી ખોલી શક્યા અને પોતે નાંદોદથી આવતા હોય છે. ત્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ વ્યક્તિ નાંદોદ તો એમના કામ માટે જવાના નથી. ત્યારે અમે યુવા છે, ફિઝિકલી ફિટ છે, દોડી શકીએ છીએ, કરી શકીએ છીએ, ત્યારે અમને પણ એક તક મળવી જોઈએ એવો અમે માનીએ છીએ.
ચૈતરભાઈ, તમારા આદિવાસી ભાઈ બહેનોને શું સંદેશ તમે આપવા માંગો છો તમારી ઢબમાં?
તુમા માટે માય કાંઈક કોના માગો, આવનાર દિવસમાં અંકલેશ્વર ભરૂચ સંસદીય ક્ષેત્રમાં જીતીન બાધા માટે સેવા કોના માગો તા માને એક તક આપજા, માં ભરોસો કોજા અને માન જંગી બહુમતીથી ચૂંટીને દાવજા. માય તુમા માટે એક વખત માન ચૂંટીને દાવા, આજીવન આદિવાસી સમાજ વે કા મુસ્લિમ સમાજ વે કા કોઈ પણ સમાજ વે, જ્યાં પણ ન્યાય માટે બોલવું પડી માં છેલ્લા શ્વાસ સુધી હું બોલીશ, પણ માને એકવાર ચૂંટીને દાવા એ મારી વિનંતી કહું હું. અને માન તુમા ભરોસો આવી, વિશ્વાસ આવી, આ વખત તમે માન આશીર્વાદ આપજા, તુમા દુવા માન કોજા અને માન જીતીને દાવજા.
કોઈ પણ કાર્યકર્તાને ધારાસભ્ય કે પછી સાંસદ બનાવવા પાછળ મતદારો પ્રમુખ સ્થાને રહે છે. ત્યારે જાણવું એ પણ જરૂરી છે કે ભરૂચ લોકસભા બેઠકમાં કુલ કેટલા મતદારો નવી યાદી મુજબ સામેલ થયા છે. તો આપને જણાવીએ કે અહીં પુરુષ મતદારોની સંખ્યા 8,75,104, જ્યારે મહિલા મતદારોની સંખ્યા 8,43,607 સહિત કુલ 17,18,794 જેટલા મતદારો ભાવિ સાંસદનું ભવિષ્ય આ વખતે ઈવીએમમાં કેદ કરશે. આ બેઠક પર આદિવાસી સમાજના મતદારો ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે, કારણ કે 30% જેટલા મતદારો માત્ર આદિવાસી સમાજના જ છે. વધુમાં મુસ્લિમ સમાજના 25%, પાટીદાર સમાજના 12%, ક્ષત્રિય સમાજના 8%, જ્યારે દલિત સમાજના 5% સહિત અન્ય 20% મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવી જાય છે. ત્યારે મતદાન પહેલા મતદારોનો મિજાજ જાણવો પણ એટલો જ જરૂરી અહીંયા બની જાય છે.
લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણનો સૌથી લોકપ્રિય શો એટલે ગુજરાત ફર્સ્ટનો લાઈવ સ્ટુડિયો, અને આ લાઈવ સ્ટુડિયો લઈને હું ઉમંગ રાવલ આજે આવી પહોંચ્યો છું ભરૂચ લોકસભા ઉપર. ભરૂચની જનતાનું મૂળ જાણીશું, પુનરાવર્તન ઈચ્છે છે કે પરિવર્તન, તે પણ જનતા પાસેથી આપણે જાણીએ.
હવે અમારો તો એવું જ છે કે બીજેપી ચાલે અને કામ કરે છે જનતાનું. ને બીજું કે આયુષ્માન કાર્ડ છે, એનાથી કોઈ બી ગરીબનું કામ સોલ્વ થઈ જાય છે. 5 લાખ 10 લાખ રૂપિયા વિધવા પેન્શન આપે છે.
પહેલી વાત તો મનસુખભાઈ 600 વર્ષથી જીતીને આવે પણ એમની પર ભ્રષ્ટાચાર થયો નથી, બરાબર. કામ ઘણા કર્યા છે એમને, એવું નથી કે નથી કામ કર્યા. વિકાસના કામ બહુ કર્યા. ઘડીએ ઘડીએ પાણી લાવ્યા છે, રસ્તા લાવ્યા છે, દવાખાનાના કાર બન્યા છે. તમે બે બે વર્ષથી અનાજ આપ્યું છે સરકારે ને એમના કામ તો ઘણા છે. અમારું સમાજ પણ મનસુખભાઈ સાથે જ છે. મનસુખભાઈને કોઈ ફિકર નથી.
મનસુખભાઈની છબી એ હું 100% એ વડીલે કીધું એમ કે નિષ્પક્ષ વ્યક્તિ, સાચું બોલી વ્યક્તિ અને જાહેરમાં સત્ય બોલવામાં એમને મારી નજરમાં ગુજરાતમાં કોઈ બિલીવ ના કરી શકે. કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ જાતિનો હોય, કામમાં અગ્રેસર રહે. રાતે 2 વાગે તમે ફોન કરો તો મનસુખભાઈ તમે એમને જવાબ આપે.
અત્યારે જો વાત કરીએ તો યોજનાનો લાભ મળે છે કે નહીં આદિવાસી? અત્યારે કે આદિવાસીઓને કોઈ લાભ નથી?
કોઈ યોજનાનો લાભ નથી. કોઈ યોજના મને ઘણી બતાવે. કોઈ યોજના મારા ભારતીય જનતા પાર્ટી મિત્રો છે, કોઈ યોજનાનો લાભ હોય તો મને બતાવે.
કે બંધારણમાં જે આદિવાસી સમાજ માટે જોગવાઈઓ કરેલી છે તે અનુસૂચિત 5 હોય કે રૂઢિગત ગ્રામ સભા હોય, એ અંગે આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, આજ દિન સુધી આદિવાસીઓના હક અધિકાર માટે વાતચીત કરવામાં આવેલી નથી. ભરૂચ જિલ્લામાં વિધાનસભામાં સૌથી વધુ બહુસંખ્યક આદિવાસી મતદારો છે, એવી જ રીતે લોકસભામાં બી સૌથી વધુ આદિવાસી મતદારો છે. તો એમને ધ્યાનમાં રાખીને એમના હિત અધિકાર માટે અમે નવું નથી માંગતા, પણ અમારા બંધારણમાં જે જોગવાઈ કરેલી છે એ હક અધિકારની અમે વાતો કરીએ છીએ ને એ અમારી માંગણી છે.
ભરૂચ લોકસભા બેઠકની વાત કરતા હોઈએ ત્યારે જાણવું એ પણ જરૂરી બની જાય છે કે આ બેઠકમાં કુલ કેટલી વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. તો કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર બેઠકના મતદારોના આશીર્વાદ મળતા જ ઉમેદવાર સંસદ ભવન સુધીની સફર સર કરી જાય છે.
ભરૂચ લોકસભામાં આપ સૌનું સ્વાગત કરું છું. ઉમંગ લાઈવ સ્ટુડિયો લઈને હું આવી પહોંચ્યો છું ભરૂચ લોકસભામાં. બંને ઉમેદવારો જનતાનો મૂડ જાણ્યા પછી સીધી વાત કરીએ ઉદ્યોગપતિઓ સાથે. અંકલેશ્વર જીઆઈડીસીના પ્રમુખથી માંડી અને ઉદ્યોગપતિઓ અને હોદ્દેદારો આપણી સાથે. સાહેબ, શરૂઆત આપનાથી, કઈ રીતે જુઓ છો કેન્દ્રના કામો, કેવી કનડગત ક્યાંક લાગી રહી હોય જીઆઈડીસીમાં અથવા તો ઉદ્યોગકારોને, કઈ દ્રષ્ટિએ આ ચૂંટણીમાં આ વખતે દેખાઈ રહ્યું છે?
ખાસ તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ પ્રયત્નો કરતી રહી છે. ઉદ્યોગોનો વિકાસ થવાથી સરકારની રેવન્યુમાં પણ વધારો થશે, લોકોને રોજગારી પણ મળશે. પરંતુ અમુક જે પર્યાવરણલક્ષી પોલિસીઓ જે સીપીસીબીની અને જીપીસીબીની છે, એમાં ખરેખર હવે સુધારવાની જરૂર છે.
અંકલેશ્વર એ ખૂબ મોટું હબ છે જીઆઈડીસીને લગતું. સાંસદ 6 ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે. આપની દ્રષ્ટિએ એ બ્રિજ બનવો જોઈએ, જે એક સેતુ સરકાર અને ઉદ્યોગપતિ વચ્ચેનો, એ સેતુ એમણે પરિપૂર્ણ કર્યો છે કે?
6 ટર્મથી મનસુખભાઈ વસાવા અમારા ભરૂચ વિસ્તારના સાંસદ છે. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝનું મનસુખભાઈ વસાવાએ જે પ્રશ્નો છે એને સોલ્વ કરવા માટે ઘણા પ્રયત્નો કરેલા છે. વારંવાર સરકારમાં એના દ્વારા થતી રજૂઆત કરેલી છે અને ઘણા પ્રશ્નોનું સોલ્યુશન આવેલું છે. ઘણા પ્રશ્નોનો નિકાલ પોલિસી મેટરના હિસાબે હજુ આવ્યો નથી, પણ તેમ છતાં મનસુખભાઈ વસાવાના પ્રયત્નોથી ઉદ્યોગો ખુશ છે અને આ વખતે મનસુખભાઈ વસાવા લોકસભાની ઇલેક્શનમાં 5 લાખથી વધુ મતથી જીતી જશે એવી અમારી આશા છે.
ચોક્કસથી સાહેબ, ઇન્ડસ્ટ્રી આવે એટલે સીધી રોજગારીની વાત આવે અને રોજગારીની વાત આવે એટલે શ્રમિકોની વાત આવે. એ વેગ આપવા માટે તમને કઈ નીતિઓ છે સારી લાગી રહી છે અને સાથે જ કઈ નીતિઓ છે કે જે હેરાન કરી રહી છે?
ઉદ્યોગો સાથે સંકળાયેલી બાબતમાં જોઈએ તો ઉદ્યોગોનો વિકાસ એ સરકારનું પણ એક લક્ષ્યાંક રહ્યું છે અને સરકારે છેલ્લા 10 વર્ષની અંદર જે કામો કર્યા છે સેન્ટ્રલ લેવલથી, એમાં અંકલેશ્વર જીઆઈડીસીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જોઈ લઈએ, એન્વાયરમેન્ટના પ્રોજેક્ટોને જોઈ લેવામાં આવે તો આ તમામ ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરવામાં આવી છે. પણ ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યાઓ છે જે પોલિસી મેટરની સમસ્યા કહી શકાય. જો એની અંદર નાના મોટા જ ફેરફાર કરીએ તો ઇમિડિયેટ ઇન્ડસ્ટ્રીની અંદર 30થી 35%નો પ્રોડક્શનનો અને રોજગારીનો ગ્રોથ સામી નજરે દેખાઈ રહ્યો છે.
હું 20 વર્ષથી એક્સપોર્ટ કરું છું, એટલે મને ખ્યાલ છે કે જ્યાં સુધી ડીજીએફટીમાં લિબરલાઇઝેશન નહીં આવે ત્યાં સુધી કશું થશે નહીં. અને અમારા સંસદ તો મનસુખભાઈ તો બહુ સીધા અને બહુ ડાઉન ટુ અર્થ, બહુ ભોળા માણસ છે, એટલે એના માટે તો આ જીતવું કે ચૂંટાવવું એ તો બહુ આસાન વાત છે. અને
તો આ હતો ભરૂચ લોકસભા બેઠકનો સંપૂર્ણ ચિત્તાર. બસ આવા જ અનોખા અંદાજની સાથે અમે આપને બતાવતા રહીશું લોકસભાની બાકી અન્ય બેઠકોનો મિજાજ. મને આપશો રજા, આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.